હવે હાલ આમ જોઈને બોલ કે સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાય કેમ છો? આમ જોવાનું છે. તમે કેમ છો? આમાં આમાં જોવાનું છે કે કે કાંતિ બાપુ thank you.
આમ કરી દે thank you.
એ શું કરવા તે કીધું કે કાંતિ બાપુની કોમેન્ટ હતી કે પ્રિયલને મારા તરફથી વાલ કરજો અને પ્રિયલને મારા વતીથી બોલાવજો. પ્રિયલ સમજદાર થઈ ગઈ છે, ખૂબ સમજે છે. તો આપણે છે ને કોમેન્ટના જવાબ દેતા હોય વિરમ, એમાં તો દઈ દીધો, પણ પ્રિયલ એની રીતે કહી દીધું કે બરોબર ને?
હા કે
તો બધાય કોમેન્ટ હારી હારી કરે છે અને બધાયને ધન્યવાદ.
ને ને એક આપણે એક
વીડિયો જોવે છે તે ને ખૂબ ખૂબ આભાર બધીનો. અને એવી જ રીતના સાથ દેતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. તો બધાયને ચાચાને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો બધાય મજામાં ને? બસ મજામાં રહેવાનું. ને એક આપણે છે ને કોમેન્ટ છે પ્રતિજ્ઞાની. મારે છે ને એ કે લસણ અને ડુંગળી વગરનો એ કે તમે રેસીપી મૂકજો કે ડુંગળી લસણ વગરનો કેમ બનાવાય. તો આપણે છે ને એની ફરમાઈશ પૂરી કરવી છે. તો આપણે આજે છે ને એવી રીતના લસણ ડુંગળી ન નાખીએ ને એવો ઓરો બનાવવો છે, તે થોડોક બનાવશું આપણે. આપણે લસણ ડુંગળી નાખતા હોય એટલે આપણે તો જોઈએ લસણ ડુંગળી, પણ આજ લસણ ડુંગળી વિનાનો થોડોક બનાવવાનો છે, તો એની ફરમાઈશ પૂરી થઈ જાય. તો બધાયને આગળ આગળ વીડિયો જોતા રહેજો. હું હમણાં થોડીક વારમાં રીંગણા શેકી લઉં, પછી આપણે બનાવશું.
તો પ્રતીક્ષાબેન જે કમેન્ટ કરી હતી એનો આજ જો વારો આવી ગયો. ને પ્રતીક્ષાબેન પાછી એક કમેન્ટ કરી આજ ગયા વિડીયોમાં, તે આજ આપણે લઈ લઈએ. એની એમાં એમ કીધું એ કે માસી કે રસોઈ અસલ બનાવે ને એ કે હવે હું રોટલા બનાવતા શીખી ગઈ તમારા વિડીયો જોઈ જોઈને.
સારું સારું, હા હા, સારું સારું. રોટલા બનાવતા શીખી ગયા હોય ને તો બરોબર સારું. આમાં સારું. મેં કીધું તું ને કે હું રોટલા બનાવતા શીખવાડીને જ રાય.
હમ આપણા વિડીયો જોઈને જે એ શીખી ગયા.
હા હા,
હા, એ કે તમારા જેવા નથી થતા.
એ થઈ જશે, ધીરે ધીરે થઈ જશે, સીધે સીધા તો ન જ થાય.
ને એક બીજા બેન કમેન્ટ કરીશ કે રોટલા તો એ કે બનાવીએ. આ ઓલા હમણાં આપણે ઓલા વિડીયોમાં તે કીધું હતું ને કે ભમરા ન પડવા જોઈએ, તો એ કે ભમરા ન પડે ને એના હાટું શું કરવું ને એ કે જો એ કે
હા હા. એના એવું એમાં એવું છે કે રોટલા છે ને આપણે ઘડી અને બધોય સરખો રોટલો બનવો જોઈએ, વચમાં આસો ન થવો જોઈએ, બધોય સરખો રોટલો બને. અને પછી આપણે છે ને આમ ધીમેકથી નાખવાનો, ધબનારી નાખીએ ને વચમાં પોલો થઈ જાય તો એમાં એ થોડો પડે ઉસો ને.
ટૂંકમાં તાવડી આરે બધો બધી બાજુ સરખો બેસી જવો જોઈએ.
હા હા, નકર એમાં વચમાંથી કે સાઈડમાંથી કે ગમે ત્યાં તમે રોટલી કરતા હોય ને તો રોટલીમાંય ક્યારેક એવું થાય, પણ આપણે ધીમેથી નાખવાનો. હજી એક છે ને આપણે યાદ આવ્યું એક કોમેન્ટ, એ એને બધા વિડીયોમાં એની કોમેન્ટ હોય જ, પણ એનું નામ છે નીતાબેન ને એ સારી સારી કોમેન્ટ કરતા હોય ને એ એમ એને એમ કીધું કોમેન્ટમાં કે હું શિવું અને પ્રિયલ બોલે ને એ મને બહુ જ ગમે, અને હું એના તમારા ને વિરમભાઈના અને કિરણબેનના વિડીયા એવી રીતના જોઉં કે હાવ નવરી થઈ ને રૂમમાં જઈ ને કોઈ ડિસ્ટર્બ ન કરે એવી રીતના હું વિડીયા જોતી હોય. એટલે મને જો થોડુંક આ યાદ હોય એ પ્રમાણે હું બોલું છું, આમ પાસે કંઈ વાંચીને નથી કરતી એટલે બોલતી, તો આવી રીતના બધું હોય ને એ કોમેન્ટ યાદ આવી ગઈ ને. તો નીતાબેન thank you.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. આજ જો સવાર સવારમાં મારી પેલા પ્રિયલ ને માએ સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લીધા. અહીં આવ્યા હતા ને રમતી હતી ને પ્રિયલ, એટલે પછી હું કાલો એનો વિડીયો શૂટ કરી લઉં, નકર હું ને પ્રિયલ હોય પેલા. કાં પ્રિયલ? પ્રિયલ મજામાં છે કે એ રમવા માંડી અહીં પાછી. ને માએ જેમ કીધું એમ આપણે વિડીયોમાં ઘણા બધા આપણા જે ડેઈલી વ્યૂઅર્સ છે એ બધાય આપણા વિડીયો જોવે, સારી સારી કોમેન્ટ કરે. પછી કાંતિ બાપુ છે એની પ્રિયલ વિશે આપણે કીધું હતું કે મારા વતી બોલાવજો, તે ઘણા ટાઈમ પહેલાં કમેન્ટ આવી હતી, આજથી સાત આઠ વિડીયો થઈ ગયા છે એ પછી તો. પણ અમારે શું છે કે પ્રિયલ સરખી બેસી જાય ને દાદી પાસે, તો અમે જેવો કેમેરો લઈને આવીએ ને એટલે એ આડા આવડી થવા માંડે કેમેરો આવે એટલે. કે આજ પછી સરખી ને સરખી બેસીને દાદી પાસે રમતી હતી ને એટલે હું કહું વિડીયો શૂટ કરી લઈએ. આમ અમે કેમેરાની પાછળ એને જોઈએ ને તો ઘણું કરતી હોય. ને બીજા બધાની ઘણી બધી સારી સારી કોમેન્ટ આવે, તે આપણે કોશિશ કરતા રહેું કે બધાની કમેન્ટનો જવાબ આપતા રહીએ. આમ તો આપણે કોમેન્ટમાં ને કોમેન્ટમાં આપી દીધો હોય, પણ વિડીયોમાં લેવાનો વારો કંઈક આવે ને બાકી જો આજ માં છે એ આપણે ઓરો બનાવવાના છે. એ ઓરો તમે અમારા ઘરે બનતા ઘણોય જોયો હોય છે, પણ આજ લસણ ને ડુંગળી વગરનો ઓરો બનાવવાનો છે. એ ઓરો હવે કેવો બને એ જોઈ લેજો. જો આજ માં બનાવીને દેખાડી છે.
હા, આજ બનાવશે.
લીલો ઓરો થાય કાં, લાલ નહીં થાય, એનો કલર લીલો હશે.
હા હા હા, આપણે બેય બનાવવાનો છે, ડુંગળી લસણ વાળો બનાવવાનો છે ને ડુંગળી લસણ વિનાનો બનાવવાનો છે.
હમ એટલે બે ઓરો બનાવતા તમે હજી જોઈ લ્યો માને, ને તમે ટ્રાય કરજો, બહુ મસ્ત બને. ને આપણા બધા વ્યુઅર્સનો ખૂબ ખૂબ આભાર. કાં પીયું તમે સારી સારી કોમેન્ટ કરો, કાં પીયું ને આમ ને આમ કરતા રહેજો. પ્રિયલ ખેલ દેખાડતી રહે, બરોબર ને?
તો જો આપણે આજે છે ને એ પ્રતીક્ષાની ફરમાઈશ પૂરી કરવા માટે પહેલાં આપણે ઓરો વઘારવો છે, એ ડુંગળી વગર, ડુંગળી ને લસણ વગરનો વઘારવાનો છે. તો એ આપણે એની ફરમાઈશ પૂરી કરીએ. તો જો આપણે તેલ મૂકી દીધું છે, હવે એમાં થોડીક રાઈ, પછી થોડુંક જીરું, પછી થોડીક હિંગ. હવે છે ને આ બરી ન જાય ને એટલે જરા કાંઈ ઠંડુ રાખ કરું છું હો, નકર મરચાંની કટકી આપણે નાખીએ ને તો મરચાંની કટકી બરી જાય. એટલે આપણે એને ઉતારી આ મરચાંની કટકી નાખવી છે આપણે.
હા, ઝીણી ઝીણી.
હા, ઝીણી કટકી કરી છે. તીખું જેવું આપણે ખાવું હોય ને એટલી મરચાંની કટકી નાખવાની. પછી મીઠું, પછી હળદર. હવે એમાં ઓરો નાખવાનો. ટૂંકમાં આપણે છે ને આની અંદર આપણે લસણ ડુંગળી નથી નાખવાની, એટલે મરચાંની કટકી, બાકી બધુંય મસાલો બીજો નાખીએ. તમે જો ભાવે ને તો ટમેટું નાખી શકો, આદુની કટકી ના નાખી શકો, પણ અમારે કોઈ આદુવાળું છે ને જીત નથી થતો, ને વિરમને આદુવાળું ન ભાવે. એ કેવા શાકમાં મને નાખવા ન દે ધાણા જીરું કે આદુ કે.
આમાં શું છે કે તીખું તો આપણે જેટલું ખાવું હોય ને એટલા મરચાંની કટકી નાખવાની. તો જો આવી રીતના લસણ ડુંગળી વગરનો પણ અસલ થાય. પછી હવે ધાણા ભાજી નાખી દઈએ. તો જો આપણો બની ગયો છે ડુંગળી લસણ વગરનો ઓરો, જો આપણો બની ગયો છે, જો કેવો દેખાય છે. હવે આપણે આને જે ખાવા બેસીએ ને એ વાટકામાં એ આ ઓરો લઈએ ને એના ભેગી એક દહીંની ચમચી નાખી લેવાની, એટલે બહુ ટેસ્ટ અસલ આવે ખાવામાં. વાટકામાં કાઢી લીધો આ લસણ ડુંગળી વગરનો છે ઈ. પણ અમે કોઈ દી લસણ ડુંગળી વગર મેં બનાવ્યો નથી, કોઈ દી લસણ ડુંગળી વગરનો ખાઈએ નહીં તે ન બનાવું, પણ ઓરો બન્યો લાજવાબ, મસ્ત બન્યો, ખાવામાં એકદમ ટેસ્ટી છે. અને જે લસણ ડુંગળી ન ખાતા હોય ને એ ટ્રાય કરજો, અમે બનાવ્યો એ રીતના, તો તમને ભાવશે જ, અસલનો બન્યો છે. ને હવે આપણે બીજું કે આપણે છે ને જો હજી ઓરો રાખ્યો છે આમાં, પછી જો અહીંયા ધાણા ભાજી છે, પછી અહીંયા ડુંગળી સુધારી છે, ને આમાં છે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે ખાંડણીમાં ખાંડીને, ને આમાં છે કટકી મરચાંની. તો આ બધું નાખીને આપણે લસણ ડુંગળી વાળો હજી બનાવવાનો બાકી છે.
હમ એટલે કોઈને એમ ન થાય ને કે લસણ ડુંગળી વગર ન બતાવ્યો અને ઓલો ન બતાવ્યો.
જો તેલ મૂકી દીધું છે. હા, એટલે બે બતાવી દઉં છું તમને.
બે બે ઓરા એક જ વિડીયોમાં આવી જાય ને બે ઓરા આજ પહેલી વાર આપણા વિડીયોમાં છે, કારણ કે લાલ ઓરા તો આપણે ઘણાય બનાવ્યા લાલ મરચાવાળા, પણ લીલો ઓરો નતો બનાવ્યો.
હા હા હા, પણ લીલો નતો બનાવ્યો, લીલા મરચાંનો, એટલે આજે બતાવી દઉં તમને. તો આપણે આમાંય રાઈ નાખી, હવે જીરું, હિંગ નાખી દઈએ આમાં, મરચાંની કટકી જો. હવે ડુંગળી,
લીલી ડુંગળી.
હા, એ ઓરામાં તો લીલી ચાલે, ઓલી ન હાલે, એ ભાવે નહીં ઉકેલના. આમાં બે મરચાં ને લસણની પેસ્ટ બનાવી, અધકચરા ખાંડી નાખ્યા હતા, આપણે એ નાખી દઈએ, ક્યાં કે આપણે આજ લીલા મરચાંનો જ બનાવવાના છે. હવે ત્યાં ડુંગળી ને લસણ ને પાકી ગયું. હવે આપણે એમાં ઓરો નાખ દઈએ.
હજી આપણે એક વસ્તુ નાખતા ભૂલી ગયો, આ અડધી હળદર, પછી મીઠું. તો જો ઓરો પાકી ગયો. જો હવે આપણે ધાણા ભાજી નાખી દઈએ. તો પાયલબેન, તમારી કોમેન્ટ હતી કે રોટલામાં ભમરો કેવી રીતે ન પડે એ બતાવીજો. તો આપણે છે ને પેલી વાત એ છે કે આપણે બે રોટલા કે ત્રણ રોટલા જે ઘડવા હોય, પણ રોટલાનો લોટ એક જ રોટલાનો મહરવાનો, પછી બીજો ઘડવો હોય તો એ બીજાનો મહરવાનો થાળીનો. તો જો મેં બે રોટલા ઘડી લીધા છે અને આ રોટલો પાછો ઘડું છું એકદમ મહરી અને આપણે રોટલો બનાવવાનો. ને ભમરો ન પડે ને એ તો કેવી રીતે ન પડે એ હું તમને નાખીને હમણાં આમાં તાવડીમાં રોટલો બતાવું. પણ એવું છે કે આપણો હાથમાં રોટલો ચોટે આ હથેળીમાં ને આમ પોલો પડે તો પણ ભમરો પડે, અને આપણે બહુથી આમ ધબકનારી કે નાખીએ ને તો પણ ભમરો પડે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. બાકી રહી વાત આપણે રોટલાની, તો જો આ રોટલા મારા ક્યાંય બળ્યો નથી કે નથી ભમરો, જો બરે પણ નહીં ને ભાતય પડે. ને એક આપણે આ રોટલો ઘડવાની એ ખૂબી છે, એ હું તમને બતાવું. ઘણીવાર એવું થાય કે રોટલો ઘડે તો ખરી બધાય ને બધી બાઈઓને રોટલા આવડતા જ હોય ને કદાચ કોકને ન પણ આવડતા હોય, કોઈ દી ન ઘડ્યા હોય તો તો આપણે છે ને રોટલાને આપણે આ પાણીવાળો હાથ કરી ને આપણે આમ ઘડતા હોય, બરોબર. તો મારે મને આમાંય ફાવે રોટલો ઘડતા, જો આમ ને આમાંય ફાવે આમાંય, પણ જે આપણી આ આંગળીઓ હોય ને એ જો આમાં ઉઠી જાય આવી રીતના તો અહીંયા બળી જાય ને આ અંદર ખાડા હોય ને ત્યાં કાચો રહી જાય. એટલે આપણે રોટલો ઘડવામાં ધ્યાન રાખવાનું બરોબર, બે રીતે ફાવે. આપણે આવી રીતના ઘડતા હોય ને આમ પછી આમ પેલા આમ ઘડીએ, બરોબર? આપણે હાથિયારીથી જ ઘડાતો હોય રોટલો. પછી આ રોટલો મોટો થઈ ગયો, બરોબર? પછી આપણે આ રીતના પેલા આમ ઘડતા હોય, પછી આમ આમ મોટો થઈ જાય એટલે આમ, બરોબર? હવે જે આમાં ક્યાંય નથી ફાટ્યો કે નથી ક્યાંય ઊંચા હેઠો, બરોબર ને? ને આ વર્ષમાં આસો થઈ જાય ને તો પણ કદાચ ને ભમરો પડે. એટલે આને છે ને આપણે નાખીએ ને તો આમ ધીમેથી નાખી દેવાના, આમ કરીને આમ ઘા કરીએ તો પણ કદાચ પડે એમ. બાકી બધા રોટલામાં ન પડે, કોક રોટલામાં ક્યારેક પડી જાય, આપણે હાથમાં ચોઈટો હોય તો, લોટ ચીકણો હોય ને આપણે હથેરીમાં ચોંટી જાય ને આપણે નાખીએ ને તો પડે, એવું નથી.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? આજ છે ને બપોરના ટાણે વારો આવ્યો કરવાનો. બાર બાર કપડાં ધોતી હતી, કામ થઈ ગયું બીજું બધું. ને આજે આપણે બે જાતના ઓરા બનાવ્યા માઈએ, એ તમને બતાવ્યા. કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. ઓરા ને રોટલા. અને આ લીલો ઓરો છે ને આપણે અહીંયા પહેલી વાર બનાવ્યો ને હુંય પહેલી વાર ખાઉં.
આજ દક્ષાએ પહેલી વાર ચાખી એટલા ટાઈમમાં.
મારા પપ્પાના ઘરે અમે કોઈ દી નથી બનાવ્યો,
બનાવ્યા તો ઘણી વાર, એમ તો પહેલાંય બનાવતા, પણ તું આવી ને પછી ઓછો બનાવતા, તે તું ખાય પહેલી વાર.
પણ તો નહીં બનાવ્યો, હું ખાઉં પહેલી વાર. તો આવી જાવ બધા લીલો ઓરો. બે જાતના જે ઓરા બનાવ્યા હતા, એક લસણ ડુંગળી વગરનો અને એક લસણ ડુંગળી વાળો.
લસણ ડુંગળી વાળો.
એ આપણા પ્રતીક્ષાબેને કહેતા હતા કેવી રીતે બનાવાય, તો એવી રીતે ઘણા લોકો લસણ ડુંગળી વગર ખાતા હોય ને એવી રીતે બનાવજો, મસ્ત બને.
આજ એક જ વિડીયોમાં જાજી માહિતી આવી ગઈ.
હા, જાજી માહિતી આવી ગઈ. જો બે જાતના ઓરા હે, ઓરા ને રોટલા. શિયાળામાં ઓરો ને રોટલા વગર કાંઈ ઘટે નહીં.
હમ
અટાણે આવી જાવ બધાય બપોરા કરવા આવી જાવ.
બપોરા કરવા. હવે આપણે અહીંયા જ વીડિયો એન્ડ કરી દઈએ. કાં પીયું એ રમતમાં પડી.
<laughs> હો, એ રમતમાં હે.
તો હાલો બસ આજનો વીડિયો આપણે એન્ડ કરીએ.
તો આજનો વીડિયો
મળશું પાછા કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.